શરૂઆત કરી દઉં છું. મારા ભાણા ઉટકી લીધા છે, ઉટકી લીધા છે. વાં ગગુડી બેઠી. દીવ પણ જવાની તૈયારીમાં છે. આવી ગઈ ચકલી, આવી ગઈ ચકલી, આવી ગઈ ચકલી, આવી ગઈ. તો ઉઠતી નથી આ, કે તો ઉડી જાય. એ ઉડી ગઈ. જતો તો વાડી અને ત્યારે આવ્યો તો શિવ મંદિરે, ત્રણેય લોકના નાથ પાસે. ઓમ નમઃ મા પાર્વતી પતે, શિવ હર હર મહાદેવ. ને દર્શન કરી લીધા, વાડી જવા. તો ફ્રેન્ડ્સ, વાડી જઈ રહ્યા છો અત્યારે અને વાહનો બધા આવી રહ્યા છે, જઈ રહ્યા છે. ને આપણે એ વાં જવાનું છે. અમે માતાજીની અહીંયા જ છે ધજા ને હા, હું જઈને તે વિડીયોમાં લેતો નહીં. બાકી ફોર વ્હીલર હોય જતી જઈ રહી. ટ્રાફિક બહુ છે રોડ ઉપર. સોમવાર છે એટલે ટ્રાફિક તો રહે થોડું. તો આવી ગયો છું પુલ ઉપરથી નીચે અને અહીંયા માતાજી. હાલો, હવે અહીંયા પૈકી લાગી ચક્કર મારવા જયું હતું. નારિયેળ નતું એક પધરાવવાનું, પધરાવવા માટે. અને પછી પછી આગળ બ્લોગ ઉતારીએ અહીંયા ડાવરો. ફ્રેન્ડ્સ, આ કાયમની વારી બે ચકલીઓ એ કેવી હોય બેઠી, અહીંયા જાય તો ઉડી જાય, અહીંથી જ લેવા દે. જઈ લે.
લઈ જાઓ, હજી સામેથી લઈ લઉં. વાહ, કેવો મસ્ત વ્યૂ છે, જોઈ લ્યો. એક અહીં બેઠી ને પાછી એક પાસે બેઠી અહીંયા. કેવી મસ્ત ચકલી બેઠી છે જગ્યાએ, આવો સ્પેશિયલ સ્થાન ગોતી. અહીંયા હોય એવી જાય, એ ઉડી ગયું, બે ઉડી ગયું. પેલા અહીં બેઠી હતી અને હવે આવી ગયું થયું, અહીંયાથી હવે હાવ ગાયબ થઈ ગયું છે. તોડી લઈએ. ઘરે જતો હતો ને ગાડી અહીં પડી છે અને જો ચણિયા બોર દેખાણા તો તોડી લઈએ હવે એને. હાલો ચણિયા બોર ખાવા માટે. અત્યારે છ સાડા છ થઈ ગયા છે અને નરમાં ફોલી રહ્યા છે માંડવી. માંડવી ફોલીને ફોતરા કાઢ્યા ને માંડવી આમાં નાખી. એ આઈ ફેસ લોક.
અત્યારે સોમવાર છે ને, થોડા ખેંચી દઉં.
કોણ કોણ હેખી હાંજના ખાવા માટે? હા, અમે ઘણું ખાઈ લેતા હોય મળી એમ.
આને ના પૂકે ને.
કોણ? ફ્રેન્ડ્સ, બસ આજના વ્લોગમાં આટલું જ હતું. આજે એક નાનકડો વ્લોગ હતો, બહુ જાજુ શૂટ કર્યું નથી. તો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.